તું ઘરે રે ભાઈ, ઘરે રે તું.
1 કિલો દૂધ.
ન થયું કે તમે સિટીના જોવો ફ્લેટ કે આવી રીતે પડી ગયા છે. આ ફર્સ્ટ ટાઈમ તો એવું નથી થયું.
તમારી વાત સાચી છે, પણ આપણે જ્યારે એક આપણે જવાબદાર નાગરિક તરીકે આપણે બી ધ્યાન દોરી શકીએ ને ભાઈ આવું છે.
કીધેલું છે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મારા પપ્પાએ કમ્પ્લેન કરી છે.
કોને? જે આ પ્રમુખ સ્વામી ફ્લેટનો એક જે સીડીનો જે ફ્લાઇટનો ભાગ હોય એ આજરોજ પડી જતા નીચે એક વ્યક્તિનું આજે અનફોર્ચ્યુનેટલી ડેથ થયું છે. અને અત્યારે અમે જે જેટલા બી રહેણા અંદર લોકો રહે છે એ તમામને અમે ખાલી કરાવી દીધું છે. 32 જેટલા ફ્લેટ આવેલા છે અને તમામને આપણે અત્યારે ખાલી કરાવી દીધું છે.
સાહેબ, નોટિસો આપી છે અગાઉ આ ફ્લેટને?
જી, નોટિસ આ બાબતમાં અમે તપાસ કરાવીશું, પરંતુ આનું 1994નું બાંધકામ થયેલું છે, એટલે ફક્ત 30 વર્ષ જૂનું બાંધકામ છે, એવું નથી કે બહુ વધારે જૂનું બાંધકામ હોય. એટલે આપણે સામાન્ય રીતે એક પદ્ધતિ હોય છે કે ભાઈ 40-50 વર્ષ જૂના બિલ્ડિંગો હોય એને આપણે તપાસતા હોઈએ છીએ. આ બાંધકામ જે છે 30 વર્ષનું છે, છતાં બી અમે તપાસ કરીને એમાં નોટિસ અપાયેલ કે તપાસ કરી.
અહીંયા સ્થળ મુલાકાત મેં કરી છે. જોતાં જણાય છે કે સીડીનો ભાગ કંઈ રવેશ પડ્યો છે અને નીચે એક ભાઈ જે ચાલતા જતા હતા એમના ઉપર મલબો પડ્યો, એના કારણે અનફોર્ચ્યુનેટલી એમનું અવસાન થયું છે. હવે આ મિલકત છે એ રીડેવલપમેન્ટની કંઈ ચર્ચા ચાલતી હતી અને એનું સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટીને બધું જોવાનું હવે એક અમે લોકો પ્રયત્ન કરીશું અને અત્યારે જે બાકીના રેસિડેન્ટ્સ છે એ બધાને સલામત ખસેડી દીધા છે.
કોની જવાબદારી આવી શકે આમાં?
આમાં ખાનગી મિલકત છે, પોતાની મિલકતની રાખરખાવની જવાબદારી તો મિલકતના માલિકની હોય. હવે અનફોર્ચ્યુનેટલી અહીંયા જે તે સમયે મને એવું લાગે છે કે મરામત તરફે બહુ ધ્યાન નહીં અપાયું હોય અને એક બીજું કે ભાઈ, મહાનગરપાલિકા તરફથી પણ આવી મિલકતોનું જ્યારે લિસ્ટિંગ થતું હોય તે વખતે આ મિલકતનું કદાચ એમાં સમાવેશ થયેલો નથી.
સાહેબ, મનપાએ આ જર્જરિત ફ્લેટ હતો તો એને નોટિસ આપી છે એવું કઈ છે?
એ રેકર્ડ જોવાનું ચાલે છે, કારણ કે અત્યારે તમે સીધા અહીંયા સ્થળે આવી ગયા છે બનાવ બન્યા પછી, અને એ કોર્પોરેશનમાંથી કમિશનર સાહેબ પોતે પણ અંગત રસ લેશે અને જ્યાં જરૂર જણાશે તે એમના ખાતાની અંદર શું જવાબદારી કોની થાય છે એ નક્કી થશે.
ઓકે.